Vadodara શહેરમાં જે છેલ્લા પચાસ વર્ષમાં ગમે તેટલો વરસાદ પડ્યો હોય કે શહેરમાં મોટા પુર આવ્યા હોય છતાંય એક ઇંચ પણ પાણી ભરાતું નથી, તેવા રોડ ખોદીને વરસાદી કાંસ નાખી કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવા પાલિકાના રૂપિયાનો વ્યય કરવામાં આવી રહ્યો હોવાના આક્ષેપ સાથે વિશ્વામિત્રી બચાવો સમિતિ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે. વિશ્વામિત્રી બચાવો સમિતિ વડોદરાના મો એડવોકેટ શૈલેષ અમીના જણાવ્યું હતું કે ભૂતળી ઝાપાથી આર્યકન્યા જીવન ભારતી ચાર રસ્તા પર આવેલ નાગરવાડા બહુચરાજી નામની કુદરતી વરસાદી કાંસ ઉપરના બ્રિજ બાદ શરૂ થતી અતુલ પાર્ક સોસાયટીથી વાયરોક હોસ્પિટલ, સરદાર છાત્રાલયથી આર્યકન્યાવાળા રોડ ઉપર ગમે તેવા ભયંકર પાણીના પૂર આવ્યા હોય છતાંય આ રોડ ઉપર એક ઇંચ સુદ્ધાય પાણી ભરાતું નથી. આ આખો રોડ ખૂબ ઊંચાણ ઉપર આવેલો છે અને રોડની આસપાસ કુદરતી ઢાળ હોવાથી પાણી એક મિનિટ પણ ટકતું જ નથી અને આપોઆપ આજુબાજુના નીચાણવાળા વિસ્તાર તરફ નીકળી જાય છે. પાલિકાના રૂપિયાનો વ્યય કરીને રોડ તોડીને નખાતી વરસાદી કાંસ માટે ટેન્ડરની ડિઝાઇનર કરનાર કાર્યપાલક ઇજનેર ઉપર સખતમાં સખત કાર્યવાહી કરીને તેમના પગારમાંથી વ્યય કરાતા રૂપિયા વસૂલવામાં આવે, તાત્કાલિક કામ રોકી તપાસ કરવામાં આવે.